Saurashtra passenger એસોસિએશનના જોઈન્ટ સેક્રેટરી. આ અમૃત ભારત યોજના દેશના વડાપ્રધાન વેરાવળ રેલવે સ્ટેશનને સામેલ કરે અને આ નવાબી કાળના રેલવે સ્ટેશનની અંદર નવું આધુનિકરણ માટે વેરાવળ રેલવે સ્ટેશન માટે દસ કરોડ ફાળવેલા અને એની ઝડપી કામગીરી ચાલુ હોવાથી અને અન્ય કામગીરીમાં સિનિયર સિટીઝન, વિકલાંગો, સ્ટેશનની અંદર રિઝર્વેશન બારી, ટિકિટ બારી મિડલની સાઈડ લઈ લઈ અને લોકોને લાંબા લાંબી ટ્રેન હોવાથી સિનિયર સિટીઝનને પબ્લિકને સુવિધા અસુવિધા ન પડે એટલા માટે ટિકિટ બારીને ગેટ બંને સાઈડ આપેલા છે ને વચ્ચોવચ્ચ રાખેલા છે, એટલે લાંબા લાંબી ટ્રેન હોવાથી લોકોને તકલીફ ન પડે. ને આ અમૃત ભારત યોજનાના વેરાવળ રેલવે સ્ટેશન અત્યાધુનિક બનાવવા માટેનો પૂરજોશમાં કામગીરી ચાલી રહી છે. તો આ કામગીરીને ગીર સોમનાથ જિલ્લાની તમામ લોકોએ, પ્રજાએ સહયોગી થવું જોઈએ. જોડાના વખતનું જૂનામાં જૂનું રેલવે સ્ટેશન છે અને આ રેલવે સ્ટેશન અત્યારે નવું ટેકનોલોજીમાં નવું આધુનિક રેલવે સ્ટેશન બની રહ્યું છે. તો આ રેલવે સ્ટેશનની અંદર વેરાવળની ગીર સોમનાથ જિલ્લાની પ્રજાએ કામગીરી ચાલતી હોય એમાં સહભાગી થવું જોઈએ. વેરાવળ રેલવે સ્ટેશનના વહીવટી તંત્રએ લોકોને, પબ્લિકને, યાત્રાળુઓ, પેસેન્જરોને સાચી માહિતી આપી ટ્રાફિક માટેની સમસ્યા માટે દૂર કરવું જોઈએ અને ટ્રાફિક માટે ઘણા ઘણા પ્રોબ્લેમ હોય તો લોકોને સાચું માર્ગદર્શન આપી ને સાચી ગાઈડલાઈન આપે એવી મારી વેરાવળ રેલવે સ્ટેશનને અધિકારીને મારી નમ્ર વિનંતી ને મારી અપીલ છે. લોકોને આ સૂચના વારંવાર એકબીજાને ફોલોઅપ કરે એવી મારી જય સોમનાથ, જય જલારામ.